ભરૂચ જિલ્લામાં બહાર આવેલા મનરેગા કૌભાંડમાં સીટની રચના બાદ પોલીસ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. સૌથી વધુ હાંસોટ તાલુકા ગામોમાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે આ અંગે કોંગ્રેસના નેતા અને ભાજપના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ભાઈ વિજયસિંહ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. વિજયસિંહ પટેલે જણાવ્યું હતું કે તેઓએ વર્ષ 2023માં મનરેગા કૌભાંડ અંગે સવાલો ઉઠાવ્યા હતા, પરંતુ જે તે સમયે તેઓને વિરોધ પક્ષના હોવાનું કહી તપાસ ટાળી દેવામાં આવી હતી. પરંતુ હવે એજન્સી ધારક કોંગ્રેસના હોવાનું જાણતા ભાજપે તપાસ શરૂ કરાવી છે. આ મામલામાં તેઓના પોતાના જ ગામ કુડાદરામાં પણ રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે તેઓએ જણાવ્યું હતું કે ખુદ ધારાસભ્યના ગામમાં જ ભ્રષ્ટાચાર થયો હોય તો અન્ય જગ્યાની કલ્પના જ કરવી મુશ્કેલ છે. આ મામલામાં તેઓએ નિષ્પક્ષ અને કડક તપાસની માંગ કરી છે. અંતે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના 56 જેટલા ગામોમાં 7.30 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરાયું હોવાનું આશંકા પોલીસ ફરિયાદમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ડીવાયએસપીની અધ્યક્ષતામાં નિમાયેલા સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે અને અત્યાર સુધી જે ગામોમાં કૌભાંડ બહાર આવ્યું હતું તે ગામોમાં પંચકેસ સહિતની કાર્યવાહી પૂર્ણ કરી હવે નિવેદન લેવાની પ્રક્રિયા ચાલી રહી છે.
અગાઉ ઓગસ્ટ 2023માં મેં મનરેગા માટે મનરેગાની હાંસોટ તાલુકાના ગામોની મેં માંગણી કરી હતી કે ભાઈ, કયા ગામોમાં કેટલી પેમેન્ટ થયું છે તે, પછી સદર ગામમાં લેબરથી થયેલા કામોની વિગતો, પછી નરેગામાં કુલ કેટલો ખર્ચ થયેલો છે તે એમ્પ્લોઈઝ માટે, પછી કયા કયા મજૂરોને મનરેગા હેઠળ રોજીરોટી આપી છે તે ગામવાર મજૂરોના નામોની યાદી અને જે કેટલી તાલુકામાં કેટલી ગ્રાન્ટો ફાળવી છે એની માહિતી મેં 31/7/2023ના રોજ મુખ્યમંત્રીને ઉદ્દેશીને લખી હતી, જિલ્લા કક્ષા અધિકારીને લખી હતી. તેમ છતાં આ તપાસ ન થઈ હતી, પરંતુ જાણવા મળેલ છે કે આ એજન્સી કોઈ કોંગ્રેસના કાર્યકરોની છે. એને લઈને ભાજપના જે અહીંયા વહીવટકર્તાઓ છે એમણે માથું લાગી આવતા સદર તપાસ કરાવેલ છે. વચ્ચે મેં તપાસ કરી તો મારા ઉપર આરોપ કર્યો કે ભાઈ, એ તો વિરોધ પાર્ટીમાં છે અને આ જે મનરેગાના કામો રદ કરવામાં, બંધ કરવા માટે અરજી કરેલ છે. પણ મેં બંધ કરવા માટે અરજી નહોતી કરી. મેં સમગ્ર તપાસની જે ગેરંટી છે એ તપાસવા માટેની મેં અરજી કરેલી હતી. તેમ છતાં આ ભાજપની અંદર અને ભાજપના કહેવાતા જે કાર્યકરો એ હાલમાં કોન્ટ્રાક્ટર થઈને ફરે છે, એટલે આમાંથી કશું થવાનું નથી. સરકારની અને જે એસઆઈટીની રચના કરી છે સરકારે, એને મારો ખુલ્લો કહેવું છે કે ભાઈ, આની નિષ્પક્ષ રીતે તપાસ કરી જે જે ગુનેગારો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી શિક્ષાત્મક પગલાં લેવા માટે હું આ કહી રહ્યો છું. ધારાસભ્યના ખુદના વિસ્તાર અને ખુદના ગામની અંદર જો ભ્રષ્ટાચાર થયો હોય તો બીજે ક્યાં કેટલો થયો હશે તેની કોઈ કલ્પના નથી એમ. આ ધારાસભ્ય વિચારવા જેવું છે અને આ કાયદેસરની કાર્યવાહી કરવા અર્થે ધારાસભ્ય પણ આની અંદર રસ દાખવવો જોઈએ.